હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું નારિયેલનો પ્રસાદ, કોપરાનો અને પાનનો પ્રસાદ. તો તે કેવી રીતે બનાવવાનો તે આપણે જોઈ લઈશું. આપણે બનાવશું આજે નારિયેલનો પ્રસાદ, નારિયેલ અને પાનનો. તો તેના માટે આપણે છીણ કરવાનું ને એ આવું પતલું પતલું કરવાનું. પ્રસાદ તો બધા બનાવે જ છે નારિયેલનો, પણ એ મોટું છીણ રાખે. આવું છીણ રાખશો ને તો તમને ખાવાની બહુ મજા આવશે. એટલે એ મેં પતલી છીણી આવે ને એનાથી છીણી લીધેલું છે. અડધો બાઉલ લીધું છે. આપણે દોઢ ચમચી ડૂટી ફૂટી લીધી છે ને આ આ આપણે એક ચમચી લીધેલી છે પમ્પકિન સીડ્સ. આ છે ને આમાં ખાવામાં બહુ મસ્ત લાગે આપણને, એનો ટેસ્ટ બહુ સરસ હોય. ને આપણે અડધો બાઉલ આપણે પાન લીધા છે ને એને આવી રીતે નાના નાના કટ કરી લીધેલા છે. આ નાગરવેલના પાંદ આવે ને એ લીધેલા છે. ને આ મેં કાજુ અને બદામનો એટલો ભૂકો લીધો છે. ને બેથી ત્રણ ચમચી આપણે દરેલી ખાંડ જોશે. તો હવે બધું આપણે પહેલાં મિક્સ કરી લઈએ. આવી રીતે દરેલી ખાંડ લીધી છે મેં, બે ચમચી આપણે લેશું. હવે આ બધું મિક્સ કરી દેવાનું. પ્રસાદ તૈયાર થઈ ગયો છે. મિક્સ કર્યા પછી એમાં આપણે એક ચમચી વરિયાળી નાખશું, મિક્સ કરી દેવાનું. હવે આપણે એક બાઉલમાં કે ટ્રેમાં કે લઈ લેશું. તો તૈયાર છે નારિયેલ પાનનો પ્રસાદ ગણપતિ બાપા માટે. આ થોડોક આપણે ગણપતિ બાપાને ધરાવ્યો છે. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.